સમાજી, છોડવાના નથી, ભલે મારા હાથ પગ બધું ભાજી જાય.
હા હા, અરે બકરા કેદીને તો પકડ્યા વગર ના મેલો.
બરોબર ભાગો.
આ ગાયો પેલા ઢોરવાળા આવે ને એટલે ખેતરમાં હુરા પડી જાય. આજ તો બધી વાળ હરકી કરી દીધી છે અને મસ્ત ખેતરમાં જઈ બાજરી રોટલો ને ડુંગળીને શાક ખાઈને હું જાવું છે. કોમ બધું પરવાડી રહ્યો હું ખેતરનું. એટલે તારી અત્યારે કોનો ફોન આવ્યો? એટલે આડુ, હલો. હા આડુ, તો અમારા ગામમાં આવ્યા છો? હોવે હોવે, ખેતરમાં જતો. એટલે આ ક્યાં આવી જાય એમ ને? તો બધું પેલા ફોન કરીને ના આવે તમારે? સારું, હવે તમે બેહો, હું તમારો લો કોક મસ્ત લઈને આવું, તમે ખુશ ખુશ થઈ જાઓ. તમે ખાધું ને એવું લઈને આવું, ઠંડુ લાવું. શું કીધું? રસ આવો તમારે? સારું, કેરીનો રસ લાવું.
સાહેબ, આવો છોડે, આવો ખડી.
હા હા, બોલો.
હા, વાત છોડો તમે.
કેટલી ગરમી પડે છે.
અને આ હવે હાથમાં નહીં આવતો, બરોબર આપણે?
હા હા,
અને હવે આપણે ઉપરના સાહેબોનું હોભળવાનું થાય.
અરે ઠપકો અવળો પડે જબરજસ્ત.
હા, તો હવે આપણે એને ગમે રીતે પકડવો પડશે.
અરે છોડાય જ ના.
હડો તો હવે આપણે
બકરા હાથમાં આવી ગયો તો મરી ગયેલો હતો. કચ્છો હવે જતા રહેશે બેટા, હવે જતા રહેશે. હવે તો
આવો આવો. ઉતરવામાં કોઈ તકલીફ નહીં પડે ને?
ના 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 સાહેબ, ના, ભૂલ થઈ ગઈ. હવે નહીં નાહી જાઉં બસ, તમારી જેલમાંથી નહીં નાહી જાઉં.
બકરા કેદીને.
સાહેબ, મને મારી દાજ ઉતારવા દો પહેલા.
હા બોલો.
પણ રહેવા દો સાહેબ, રહેવા દો.
મારો ભાઈ ધોકા પેલા મારો વાર પકડી જાય, છૂટી ન જાય.
આ બાપા, ભૂલ થઈ ગઈ બસ, ભૂલ થઈ ગઈ. હવે તમારી જેલમાંથી હું ફરાર થઈ ગયું ને તો ફાઈટ કહેજો બકરાને, બસ
જો સાહેબ,
હા
ભૂલ થઈ ગઈ.
આ વિકાસજીનો વિકાસ જોયો?
આ વિકાસજી સાહેબ, તમે બહુ વિકાસ કર્યો. સાચું, બહુ વિકાસ કર્યો.
સાહેબ, હવે હોભળો આપણે.
હા બોલો. છોડવાનો નહીં,
ના, નહીં જવું, નહીં જવું.
ના જાય સાહેબ, તમે પકડો ને તો હરખે પકડો.
હું બકરોજી બોલ્યો ને જીવનનો પાક્કો છું સાહેબ હો.
હવે ના જાય કે આપણા હાથમાંથી ચો જવાની એની તાકાત નથી.
અને હું તમારા ભેગો 14 વર્ષથી નહીં.
જો 14 વર્ષથી મારી જોડે જેલમાં હતો.
બસ બસ. આ બાપા,
બસ બસ બસ.
છૂટી નાખો દડો, બધા ભાગે ના.
એટલે તમે તો ઠાઠા લાલ કરી જાય છે મારા.
હવે સાહેબ હોભળો, આપણે ઓને સજા ચી લાવશે?
હા બોલો બોલો.
સજા સીધો કેદમાં ઘાલી દેવાનો.
તો આ તો ખૂન કરીને આવેલો છે.
આપણે સીધો સજા મોજ હરિયામાં હરિયામાં ઘાલી દેવાનો.
એવું છે એમ? ના ના બરોબર. એટલે આ તારી ફરાર થઈ ગયો પાછો હતો. લડા લડા
આપણે આવી વાતો કરીને આપણે વાતો કરવા બ્રાન્ડ ભાગી ગયો.
હડો ફટાફટ હડો. સાહેબ ઘડીક આરામ કરાવો.
હા બોલો. હા ઘડીક વારો. હા, દોડા દોડાને મારી નાખ્યા.
લા મેલ ના ભાઈ,
ઓ
એ
ઇન્સ્પેક્ટર વિકાસ,
ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ.
ઓળખાણ પડે?
આ પડી પડી.
14 વરા રહ્યો મારી જોડે.
એટલે હું આગળ ઊભો તો તમે આવી ગયા,
ના ના બરોબર બરોબર, તું આગળ હતો, મને ખબર હતી.
એટલે મેં કીધું તમે આવો છો ને હું ઊભો રહું એમ.
ના ના તું હાસો, તું કોઈ ખોટું ક્યાં બોલે જ છે?
ના ના સાહેબ,
હે
સાહેબ
ભૂલ થઈ ગઈ.
તો
સાહેબ પકડી જાઓ, ધોકામાં
પણ મારે મોર માર્યો છે, હવે શું છે?
મારા છે મારા
મહેરબાની કરો, માર માર ના કરશો.
ભાગીશ કોદાડો.
ના નહીં પાડો. ચલો હવે હું તમારે હારે આવું બસ.
તો આબુ જ પડશે ને હવે તો.
હા, હું હારે આવીશ.
ઇન્સ્પેક્ટર વિકાસના હાથમાં છે તું હવે.
હા, ભૂલ થઈ ગઈ સાહેબ, તમારાથી કોઈ દાડો હું નહીં નીકળું બસ.
હા એ તો ના જ નીકળે કો.
હા હાલો હવે.
સાહેબ,
હો તમે કોણ?
હું આ ગામનો શેતુરજી.
ચતુરજી શેઠ છે, શેઠ આખા ગોમના.
બરોબર, તમે શેઠ છો એમ?
ઓય.
હા ભાઈ, પણ સાહેબ આ શું છે આ બધું?
હા અરે ભાઈ કેદી છે.
હા, કેદી તો છે હોય એ તો આપણને દેખાય છે.
સાહેબ પકડજો.
અલ્યા કોઈ દાડો કેદી નહીં જોયા ક્યું તે?
જોયા છે પિક્ચરમાં જોયા હતા અને આજે શેતુરે દુખલું જોયા.
હા
જેલમાંથી જેલ તોડીને નીકળી ગયો છે.
ના ના, તોડી ચો છે, ખુલ્લી પડી હતી. તમે લોકો લોક મારવું ભૂલી જતા.
હવે આપણે બે દરકારી
હા, તમારી બેદરકારી.
સમજ્યા?
એટલે સાહેબ આ કેદી શું કર્યું છે એવું તો?
તારે જાણું છે?
ઓય કોણ મજા આવશે?
ઓળખે છે ને?
ના, હું નહીં ઓળખતો.
તો તારે એટલી બધી માહિતી જોઈને શું કામ છે?
અરે ખાલી પૂછ્યું કે તમે મારતા હતા એટલે.
હો હો સાહેબ, એટલે હા
હવે આપણો આ ભાઈ એક ખૂન કરીને નીકળી ગયેલો છે.
ખૂન એટલે માણસનું?
હા માણસનું.
તો સાહેબ માણસનું ખૂન કર્યું આવવાના તો મિત્રો કટ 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 કટકા કરી નાખો.
અલ્યા પણ સજા ગોઠવી છે, શું ખોટી છે? તાલે શું વાંધો છે?
ના ના સાહેબ, તમે 20 વર્ષ સજા કરો બરોબર, ખોટા 20 વર્ષ રાખો, રહેવાનો ખર્ચો, પંખાનો ખર્ચો, ખાવાનો ખર્ચો, હું તો કહું સજા લે દાડે કાપી નાખો જ પણ.
બસ પછી બધું તારે નહીં હાલવાનો.
એટલે કાયદા કાનૂન એટલે જોણે છે એને ખબર પડી છે કે 20 વર્ષની સજા હશે એમ.
હા પણ 20 વર્ષની સજા છે ને તો 14 વર્ષ તેને નીકળી ગયા હતા. હવે 100 વર્ષ બાકી એમાં ફરાર થઈ ગયો.
જેલમાંથી
હા
હા
સાહેબ એક વેટાડું હું
એ આજુ સુધી કોઈ આમ માયકોલાલ પેદા નહીં તો કે આપણી બકરાજી પર હાથ ઉપાડે.
શેતુરજી, શેતુરજી,
કાયદો હાથમાં ના લેવાય.
આ સાહેબ, તમે છો તો એવું કહે છે કે માયકાલાલ પેદા નહીં થયો, એટલે તમે કોઈ નહીં કરતા મને.
અલ્યા તું વાત જમા દે, આ હવાલદાર અંદર ચા પાવે સ્પેશિયલ રગડા જેવી તને ખબર.
હું શું કહું છું, તમે આમાં આવજો. આયરો કેદી એક જણાનું ખૂન કર્યું, પાહો જેલમાંથી ફરાર થઈ ગયો. આપણા બેનું તો કોઈ ના આવે, પોલીસ વાળા હમું માન નાખશે એવું ખબર. આઘા રહેજો.
પણ આ તો સાહેબ તમારાથી બિયા તો લાગતો નહીં.
ઓય હું શું એક મિનિટ સાહેબ, હું શું કહું, પછી પૈસા વાળા તો ના હોય તમારે છોડાવવાનું કરો કોમ કો.
આ શેતુરને રૂપિયાનો ભાઈ ટોટો નહીં કેદી.
એમની અમથા તો કરી જાય એમ કેમ મને.
ક્યારે છોડાવ તને?
હા
એટલે તને છોડાવવા મારો શું ફાયદો?
અમાર અમારો કોઈ ફાયદો થશે શેતુર શેઠનો?
અલ્યા હું બહાર નીકળ્યા પછી તો રાજા છું, રાજા બકરો એટલે ફાઈટ કેજો.
રાજા એક જ છે આ શેતુર, અને પાહો એમાં સિંહ છે.
હા
હા, ખાઈ જાય કાચો. હે સાહેબ, આ શું કે છે મને તમને ખબર છે?
બોલો.
તમે ઊભા છો તોય મને કે મને છોડાવે છોડાવે.
ના ના, મેં નહીં કીધું, મેં નહીં કીધું, મેં નહીં કીધું, જૂઠું બોલે.
સાહેબ, મારો મારો મારો.
મારો મારો સાહેબ, મારો મારો.
ના ના, મેં નહીં કીધું. અલ્યા મારી મારી સાહેબો હોય પૂરો કરી નાખશો છું, પછી જેલમાં લઈ જાઓ મને.
જેલમાં તો તને લઈ જશે, બરોબર?
શું કોઈ કહેવાનું છે હવે?
હે હવે સાહેબ, જયદીપમાં આપણે
કોઈ કહેવાનું છે હવે?
હા બોલો બોલો.
સાચું બોલજે, 52 ગામમાં ક્યાંનું નામ છે હાલ?
શેતુરજી શેઠનું, અને એ પાહુ સિંહ નોમથી.
આ કપિલ શર્માનો શો આવે ને સાહેબ, એ પેલા કોણ જોવા જાય ભાઈ?
પહેલા સૌથી પહેલી સીટ તો શેતુરજી માટે બુક થયેલી હોય, અને કોઈ બેહે ને તો કપિલ શર્મા હોમેથી કે ભાઈ આગો જતો રે, શેતુરની છે.
આ લોકોને શું છે સાહેબ ખબર છે? શું બકરાજીની એન્ટ્રી આ લોકોના ગામમાં થઈ નહીં એટલે.
સાહેબને જોડે વાત કરી લો. ચલો.
સાહેબ એટલે મારે તો કોઈ વાત નહીં કરવાની, પણ સાહેબ આ બાજુ તમને કોઈ તકલીફ પડે ને તો આપણે યાદ કરજો, કારણ કે તમારા લીધે અમે સુરક્ષિત છીએ હો સાહેબ.
હા હા હા,
હા સાહેબ.
ના બરોબર, એ વાત સાચી છે.
હું શું કહું છું, તમે પૈણેલા છો તો ભલા માણા હેડક મારી હારે પડ્યા રહી ગયો અંદર દાળ મોળી ખાઈ ગયો હળો.
કા ના એ સાહેબ, આ શું કહે છે ખબર છે?
હા શું
કે તમે મારી હારે જેલમાં હેડો.
ચમલે?
એટલે કીધું એમ કે આવું હોય એમ.
મેં તો કોઈ ગુનો કર્યો છે સાહેબ?
આ તો પણ ફ્રી નું છે, ફ્રી છે.
આમ પાહો કે દાળ મોળી. એટલે તમારા જેવાન તો મોળી ની, હું તો કહું હપું છું પોણી હલાય.
અલ્યા
કેદીઓને તો ખાવા જ ના લાય તો જ ખબર પડે.
હા
અલ્યા પણ મોય શાકમાં બહુ ઉંદેડો ફરતા હોય છે.
હવે શેઠ હોભળો, તમે આ ગામના શેઠ છો તો તમે એવા હારા કોઈક 5 જણા આવો અને ઓને સજા લાવો, બરાબર નહીં?
હા હો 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 ભાઈ, હા એ વાત સાચી હો.
પણ જજ સાહેબે કરી છે શું ખોટી છે?
એ તો 20 વર્ષની, હમણાં 20 વર્ષ તારે 6 વર્ષ રે, હમણાં 6 વર્ષની અંદર સાહેબ
એટલે શેતુરજી, તમે પેલા ડીએસપી સાહેબ ને ઓળખો છો ને આપણા ગામના?
હા હા, ડીએસપી ની અમારા ઓળખાણ છે ભાઈ.
એમને કઈ ફોસી હલાવી દો કે.
અલ્યા ફાંસી નથી હાલવાની, જજ સાહેબે કહી દીધું છે કે 20 વર્ષની સજા 14 વર્ષ તો થઈ જશે.
તો તને ખબર પડતી નહીં કે આ 100 વર્ષ રહેશે ને તું ફરાર થઈ જશે?
જો જો સાહેબ, જો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ. જો ભગવાનથી ભૂલ થઈ જાય, હું તો બોકરોજી માણસ છું, એટલે માફ કરી દો અને હેડો આપણે જેલમાં.
હા, ખૂન કરતો તો એ ટાઈમે ભૂલ નથી થતી.
હા પણ
અરે સાહેબ, ઓમ આવો તમે, બેહો બેહો. અરે હાલ છોડી મેલો, ઊભું રહેશે.
જો મેં હું શું કહું છું સાહેબ, મેં મર્ડર ચમ કર્યું, એક ઓના જેવું ટણી કરતું હતું ને, મારા રોજ દાદાગીરી કરતું હતું, એક દાડ ભણાઈ દીધી લો.
જામ અમે નતા
હા પણ પછી આયા તમે એમ,
પછી આયા નહીં, પણ એ ટાઈમે તારે અમારા પાસે અરજી કરવા આવવું પડે.
એટલે અરજી કરવાનો ટાઈમ નહીં તો દોઢ બોઢ વાગ્યો તો મેં કીધું પાડી જવા દે ને.
અને સાહેબ, તમારું નામ શું?
ઇન્સ્પેક્ટર વિકાસ.
વિકાસજી, હું તો કહું ખબર હે, તમારા ઇન્સ્પેક્ટર, તમારા જેવા ઇન્સ્પેક્ટર તો અમારા એક એક રાજ્યમાં હોવા જુઓ. આવા કેદીના આવા તડકાના એવા ફેરવીને મારો છો ને, મજા આવી ગઈ હો જોવાની તો.
પૂછી જો કેટલો વિકાસ છે આપણો.
હા વિકાસ છે, વિકાસ અમારા
હા,
હવે
જેલમાં નોમ છે એનું.
એ વાત ખરી સાહેબ, ઓમ આવો, ઓમ આવો.
અને હું તો
હવે હું શું કહું છું, તમારે બેને કોઈ પણ જરૂર પડે,
હા હા હા.
હા,
ચા પાણી નાસ્તો કેરીનો રસ લઈ આવો બે હાલત.
અત્યારે તો કેરીનો રસ ચાલે પાવ. હા બોલો, લાલ સેતુજીની ઓળખાણ છે, હાલ મંગાવે તમારો.
હાલ હાલ સાહેબ, તમે તાર પેલો કેદી જો તેલ લેવા, તમે બે ઠંડુ પીવો, ફર્સ્ટ ક્લાસ હું લાવીને આલું.
અને ઓના જેવા કેદી
જયદીપ ઓય રહેજો સાહેબ હો.
સેતુજી, હું શું કહેતો
કેદીને તઈને બે કશું તારે કેવું નહીં, કેદીને બધા હોય બેહો. હડો.
સાહેબ?
એ
ઓ શેઠ આવો.
હે
આ કેદી ભાગી ગયો છે, કેદી ભાગી ગયો છે.
હે
તમે કોઈ કેદી આગળ મળી ગયેલા હતા છો?
ના ના સાહેબ, મને તો આ વાતની કોઈ ખબર જ નહીં.
તો તમે મને વાતે ચડાયા ને કેદી ફરાર થઈ ગયો. તમારા
એ તો સાહેબ તમારે વર રાખવી પડે.
ના ના, તમારો ઓળખી તો લાગે કેદી. સાહેબ ફટકારો,
અરે સાહેબ, અમે આ વાતમાં કોઈ નહીં જાણતા, અમે તો સારું કરવા હતા સાહેબ.
ના સાહેબ, અમે નહીં ઓળખતા, અમે તો હા
સાહેબ ફટકારો, ફટકારો.
અરે સાહેબ, અમને કોઈ ખબર નહીં.
ના સાહેબ,
આપણો તમે અમને વાતે વાળ્યા અને આ કેદી ફરાર થઈ ગયો, એ તમે કરાયો.
હા,
અમે નહીં કર્યું સાહેબ, એ જતો અમે નહીં કર્યું.
અમે નહીં કર્યું સાહેબ. એ સાહેબ જવા દો, જવા દો. સાહેબ.
જો આપણો આ કેદી જો હવે અમારા ઉપર એને જવાબ આલવો પડે, ખબર છે ને તમારી તો?
હા,
હે, હવે જો હાથમ નહીં આવે તો આ ગુનામાં તમારે બેન આવવું પડશે.
હા,
કોણ લઈ જજો સાહેબ, કોને હો?
ના
મેં કશું નહીં કર્યું સાહેબ, મારે તો હજુ 18 વર્ષ દીધા, મને તો સજા ના થાય.
તમે બે તમારે બેન જેલમાં લઈ જવા પડશે.
બરોબર હો
સારું સાહેબ.
અમે આવીએ હો સાહેબ.
એ તમે નામ લખાવો સાહેબ, નામ લખી લો.
હા સાહેબ, લખું નહીં, યાદ રાખજો ને. શાતુર
હા
છે તો તારો ભાઈ જયદીપ, બરોબર.
જયદીપ.
સાહેબ યાદ રાખજો.
હા બરાબર.
સાહેબ, હું તો કહું કેદીને પકડી લેજો ચોક, અમારા ગોમમાં નમન બેને ના પટાઈ દે.
હોય.
હે સાહેબ, હવે મારા વિકાસનું શું?
હા બોલો. અરે પકડી લેશે ગમે ચાહે તોય.
બરોબર, હવે પકડો તો પડશે જ.
હા હા, પકડવો તો પડશે જ.
હળો.
મારા આઢું એમ કહેતા હતા કે તમે કિલો રસ આપજો, પણ કિલો ને 5 કિલોની બહેણી ભરીને લાયા છું. ર હો ખાઈ ગેણા જતા ને જોડે જોડે જૂના ગનમેન છે ને તૈયાર પૂરીઓ લાવ્યો, કેમ કે બૈરી તમારા ઘેર હા નહીં, જતી રહી રહી પિયર, બરોબર છે. અને કોંતીજી કહેતા હતા તો સારું થઈ જાય, ભગવાનના મોણા તે દુકાને આવી ગયા તે મારું કામ થઈ જાય, પૈસા તો હું ભૂલી જ ગયો તો ઘેરથી લાવવાનું, એ એને હાલે તો એમનું સારું થાજો. હવે ફટાફટ ઘેર જાઉં, મોડું થાય ને કે આટલું કાયા કાયા થઈ જાય.
હા વિકાસ સાહેબ, જો વિકાસ તો થઈ જ જોત, બરાબર?
હા, એ વાત સાચી છે. હા,
પણ પેલા ગામના પેલા સેતુ અને પેલા ભાઈ જયદીપ ત્યાંથી આવી ગયા અને પેલા કેદી ફરાર થઈ ગયા.
એ વાત પણ જો હવે તમને કહું, કોઈ પણ આવા ગામવાળો મળે તો આપણે એની વાતમાં નહીં આવવાનું, બરોબર?
હા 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 હા, એમની વાતમાં જ જઈએ આપણે. કદી કદી કેદી ખોયો ને
હા, એમાં જ આપણે ક્યારે કેદી ફરાર થઈ ગયો છે, બોલો.
ચાલ પછી ચલો, એને પકડ્યા વગર મેળવો નહીં.
જાણો. ના ના, બરોબર.
હા ચાલો.
શિયાળામાં રસ ને પૂરી ખાવાની જ મજા કો અલગ છે હો. એ તું એ ઓમાય ઓમાય, તું છે કોણ હે? હમણાં મારો હાડું રસ ખાધા વગર રહી જાય ભૂખો રોજ.
એ ડફોળ, એકી તાપડા છે કાઢી નાખી. તું મને પૂછનારો કોણ છે તું? હા,
હે તું છે કોણ હે? વાત કો ઓમાય કહેતો જા. હમણાં હાડું રસ ખાધા વગર રોજ.
સાહેબ, મને કોઈ કઈ ગયો છે.
હા બોલો. હા કઈ જશે ઓના?
એ સાહેબ રસ ઢોળાઈ જત મારો હાલો, પેલો હાડું ખાધા વગર રહી જત મારા હમણાં.
પોલીસ.
હા એ તો દેખાય તમે પોલીસ છો.
આ કોણ
હા એ પેલો કેદી હતો, જોયો તો હું જોયો તો.
જોયો તો? અમે હું વાપરતા હતા.
હા
તને શું કઈ ગયો?
ડફોળ જાને એક થાપે સાડા કાઢ નાખે. તું હે કોણ પૂછનારું મને?
હજી તને પૂછ્યું છું તો પ્રેમથી કે શું કઈ ગયો તને?
ડફોળ તું જતો રે, એક થાપે સાડા કાઢ નાખે. તું છે કોણ પૂછનારા મને?
એ હા બોલ.
એ સાહેબ સાહેબ વાતા ના મારતો, એક તો જો આડું મારા પૂછ્યો રે.
તો સીધી રીતના બોલી જા. શું કીધું તને?
ડફોળ જતો રે, એક થાપે સાડા કાઢ નાખે. તું છે કોણ પૂછનારું મને?
સાહેબ, એક ફટકારો.
ચલો ઓને લઈ લો,
એ સાહેબ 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 સાહેબ, ઓ બાપા, એ બા એ વાગે ફોન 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 પડી ગયો સાહેબ.
લે લે લે, ફોન લઈ લે.
એ
ચલો સાહેબ લઈ લો ઓને.
સાહેબ સાહેબ સાચું કહું છું, મારા બાપની છોકરી ખોટું બોલું તો એ જ કીધું.
હજી એ કહું છું એક વાર.
જતો રે, એક થાપે સાડા કાઢ નાખે એવું જ કઈ ગયો ને. સાહેબ સાહેબ સાહેબ
સાહેબ, હવે આને જ લઈ લો,
ઉઠાવો, ચલો ઉઠાવો,
ઓને જ નાખી દો જેલમાં.
સાહેબ મેં પણ મેં કરીશું
ચલો ચાલ.
તો તને કેટલી વાર પૂછવાનું? શું કીધું એને?
સાહેબ, હું ખોટું ના બોલું, બાપની છોકરી ખોટી ના કહું એવું જ કીધું મેં. હાલ તમે કીધું એવું જ સાહેબ કીધું મને બસ.
સાહેબ, લઈ લો આને.
તારે ધક્કો ખાવા છે કે હેડવું છે?
સાહેબ મોરે તો કે મેં કશું નહીં કીધું.
ચાલ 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 હટ, ચાલ હટ.
સાહેબ, આને જ લઈ લો સાહેબ, સજા આને કરવી પડશે આપણે.